ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
એ ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
એ લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
રામને લક્ષ્મણ બંને ભાઈઓ,
રામને લક્ષ્મણ બંને ભાઈઓ,
લીધો દશરથ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે.
લીધો દશરથ ઘેરે અવતાર, ભક્તિ કરવા જેવી છે.
રામ અવતારમાં રાવણ માર્યો,
રામ અવતારમાં રાવણ માર્યો,
સોંપ્યા વિભીષણને રાજ, ભક્તિ કરવા જેવી છે.
સોંપ્યા વિભીષણને રાજ, ભક્તિ કરવા જેવી છે.
એ ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
એ લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
કૃષ્ણને બલરામ બંને ભાઈઓ,
કૃષ્ણને બલરામ બંને ભાઈઓ,
લીધો વાસુદેવ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે.
લીધો વાસુદેવ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે.
કૃષ્ણ અવતારમાં મામા કંસને માર્યો,
કૃષ્ણ અવતારમાં મામા કંસ માર્યો,
જેલમાંથી છોડાવ્યા માતને તાત, ભક્તિ કરવા જેવી છે.
જેલમાંથી છોડાવ્યા માતાને તાત, ભક્તિ કરવા જેવી છે.
હે ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
એ લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
રામદેવી રામદેવ બંને ભાઈઓ,
રામદેવી રામદેવ બંને ભાઈઓ,
લીધો અજમલ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે.
લીધો અજમલ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે.
રામદેવ અવતારમાં ભેરવો ભંડાર્યો,
રામદેવ અવતારમાં ભેરવો ભંડાર્યો,
ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ભક્તિ કરવા જેવી છે.
ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ભક્તિ કરવા જેવી છે.
એ ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો સીતારામ, ભક્તિ કરવા જેવી છે.
એ લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
કાર્તિકને ગણેશ બંને ભાઈઓ,
કાર્તિકને ગણેશ બંને ભાઈઓ
લીધો શંકર ઘેરે અવતાર ભક્તિ કરવા જેવી છે.
લીધો શંકર ઘેરે અવતાર ભક્તિ કરવા જેવી છે.
કાર્તિકે 68 તીરથ ફરિયા,
કાર્તિકે 68 તીરથ ફરિયા,
ગણેશ માતા પિતાને લાગે પાય ભક્તિ કરવા જેવી છે.
ગણેશ માતા પિતાને લાગે પાય ભક્તિ કરવા જેવી છે.
હે ભજીલો ભજીલો સીતારામ ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો સીતારામ ભક્તિ કરવા જેવી છે.
હે લઈ લ્યો લઈ લ્યો રામનું નામ ભક્તિ કરવા જેવી છે.
લઈ લ્યો લઈ લ્યો રામનું નામ ભક્તિ કરવા જેવી છે. ભજીલો ભજીલો સીતારામ ભક્તિ કરવા જેવી છે. લઈ લ્યો લઈ લ્યો રામનું નામ ભક્તિ કરવા જેવી છે.
જય સીતારામ.
જય સીતારામ.
વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.